ભરૂચ જિલ્લામાં એન.એચ.આઈ દ્વારા ભરૂચ સુરત પલસાણા વચ્ચે સિત્તેર કિલોમીટર ત્રણસો પંચ્યાસી ખાડા પૂરવામાં આવ્યા છે, તો પાંચ સ્થળે સો મીટર લાંબુ પેચવર્ક કરાયું છે. વરસાદના વિઘ્ન વચ્ચે હજુ પણ ચોવીસ કલાક સુધી કામગીરી ચાલુ રહેશે. ભરૂચ જિલ્લામાં અનરાધાર વરસાદ વચ્ચે અનેક માર્ગોમાં ગાબડા પડ્યા છે. આ વચ્ચે નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર પણ ભારે વરસાદના પગલે ભરૂચથી સુરતના પલસાણા સુધીના માર્ગ ઉપર મસમોટા ગાબડા હતા. આ રસ્તાના આ ખાડા ટ્રાફિક અવરોધી રહ્યા હતા. આ વચ્ચે એન.એચ.આઈ દ્વારા છેલ્લા અડતાલીસ કલાકથી ખાડા પૂરવા માટે મેગા બ્લોક લેવામાં આવ્યો છે, જે અંતર્ગત સિત્તેર કિલોમીટર હદમાં બે હોટ મિક્સ પ્લાન્ટ ઊભા કરીને એકવીસ ટ્રેક્ટર, ત્રણ રોલર, બે પેવર મશીન અને છ જેસીબીની મદદથી કામગીરી ચાલી રહી છે. છેલ્લા અડતાલીસ કલાકમાં એકસો બેતાલીસ શ્રમિકો સાથે કામગીરી અવિરત કામગીરી કરતા હાઈવે ઉપર અત્યાર સુધી ત્રણસો પંચ્યાસી કરતાં વધુ ખાડા પૂરવામાં આવ્યા છે, તો સો મીટરના લાંબા ડામર પેચ વર્ક પણ પાંચ સ્થળે કરવામાં આવ્યા છે. હજુ પણ આગામી ચોવીસ કલાક સુધી કામગીરી ચાલુ રહેશે. વરસાદના વિઘ્ન વચ્ચે સતત બોતેર કલાકની મેરેથોન કામગીરી વચ્ચે હાઈવે પરના ખાડા દૂર કરવાનું અભિયાન ચાલુ રહ્યું છે. આ વચ્ચે આગામી દિવસોમાં પણ વરસાદને કારણે પડતા ખાડા માટે સમયાંતરે કામગીરી ચાલુ રહેવાની હોવાનું એન.એચ.આઈ દ્વારા જણાવ્યું હતું.